આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ અને પ્રખર હિન્દુ નેતા પ્રવીણ તોગડિયા આજરોજ બનાસકાંઠાના ભાભરની મુલાકાતે આવ્યા હતા. આ મુલાકાત દરમિયાન તેમણે સ્થાનિક કાર્યકરો અને લોકો સાથે બેઠક યોજીને હિન્દુ સંગઠનને મજબૂત કરવા માટેની રૂપરેખા આપી હતી. આજરોજ પ્રવીણ તોગડિયાનું ભાભરના વાવ સર્કલ પર આવેલી શ્યામ હોટલ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જય જય શ્રી રામના નારાઓ સાથે તેમને આવકારવામાં આવ્યા હતા. આ મુલાકાત દરમિયાન તેમણે ભાભરની અન્નપૂર્ણા સંસ્થાની પણ મુલાકાત લીધી હતી. ત્યારબાદ ભાભરની વિનાયક નગર સોસાયટીમાં ધુડાભાઈ પ્રજાપતિના ઘરે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં પ્રવીણ તોગડિયાએ સંગઠનનો વ્યાપ વધારવા અને હિન્દુ સંગઠનને વધુ મજબૂત કરવા પર ભાર મૂક્યો હતો. તેમણે આગામી કાર્યક્રમોની પણ રૂપરેખા આપી હતી, જેમાં ભાભરના દરેક ખૂણે દર અઠવાડિયે હનુમાન ચાલીસાનું આયોજન, નવરાત્રિમાં એક નોરતું શસ્ત્ર પૂજન અને આઠમના દિવસે કન્યા પૂજનનો સમાવેશ થાય છે. આ ઉપરાંત તેમણે દશેરાના દિવસે તમામ હિન્દુઓના ઘરે શસ્ત્ર પૂજન કરવાની પણ યોજના બનાવી હતી. આ બેઠક બાદ પત્રકારોએ ભારત પાકિસ્તાન મેચ વિશે પૂછતા પ્રવીણ તોગડિયાએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે ભારતે પાકિસ્તાન સાથે ક્રિકેટ મેચ ન રમવી જોઈએ. જે લોકો પહેલગામમાં આવીને આપણા દીકરાઓને મારે છે અને બંદૂકની ગોળીઓ ચલાવે છે, તેમની સાથે ગેડીદડો રમવો યોગ્ય નથી. પ્રવીણ તોગડિયાની આ મુલાકાતથી ભાભરના હિન્દુ સંગઠનમાં નવી ચેતનાનો સંચાર થયો છે અને કાર્યક્રમમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.